Panchmahal ના Godhraમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. ગોવિંદી ગામના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો છે. શંકાસ્પદ પનીરનો જથ્થો SOG પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. મહત્વપૂર્ણ છે કે ઉત્તરાયણનો તહેવાર નજીક છે અને ધ્યાને રાખીને તપાસ કરવામાં આવી, જેમાં કિશન વિરવાણીના ગોડાઉનમાંથી 105 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ જથ્થો તપાસ માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સોંપાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલને તપાસ માટે લેબોરેટરીમાં મોકલ્યા છે. Godhraમાં મહેસાણાથી આ પનીરનો જથ્થો મંગાવાયો હોય તેવી માહિતી છે. જોકે આજ મુદ્દે વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા નામદેવ પાટીલ. નામદેવ, ઉત્તરાયણના તહેવાર પહેલા જ મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે, શું છે વિગતો?
જી, આગામી ઉત્તરાયણ તહેવારને લઈને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી અને ભેળસેળયુક્ત ખાદ્ય ચીજવસ્તુઓ અંગે જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસને મળેલ બાતમીના આધારે ગોધરા SOG પોલીસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમને સાથે રાખી ગોધરાના ગોવેદી ગામના પીપળિયા ફળિયામાં આવેલ એક કિશન સુભાષભાઈ વિરવાનીના ગોડાઉનમાં આકસ્મિક તપાસ હાથ ધરી હતી અને ગોડાઉનમાં તપાસ કરતા 105 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. ગોધરા SOG પોલીસે શંકાસ્પદ પનીરનો 24,000 ઉપરાંત રૂપિયાનો જથ્થો કબજે લઈ શંકાસ્પદ પનીરના જથ્થાના નમૂના લઈ તપાસ માટે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સોંપવામાં આવ્યા છે. હાલ ફૂડ એન્ડ ડ્રગ વિભાગે શંકાસ્પદ પનીરના નમૂના મેળવી પરીક્ષણ માટે લેબમાં મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા શંકાસ્પદ પનીરના જથ્થા અંગે પોલીસની પ્રાથમિક તપાસમાં કિશન વિરવાની દ્વારા મહેસાણાથી આ પનીરનો જથ્થો મંગાવવામાં આવ્યો હોવાની કબૂલાત કરી છે. હાલ સમગ્ર મામલે જે છે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી નામદેવ, આભાર આપનો.